પોતાની શક્તિનો વિચાર કરવામાં વ્યસ્ત ચીન તેના પાડોશી દેશોમાં ચાલી રહેલી આંતરિક અશાંતિનો પણ ફાયદો ઉઠાવી રહ્યું છે. ફેબ્રુઆરી 2021માં જ્યારે મ્યાનમારની સેનાએ ચૂંટાયેલી સરકારની હકાલપટ્ટી કરી અને સત્તા કબજે કરી, ત્યારે ચીને તેને મુખ્યમંત્રી મંડળમાં ફેરબદલ ગણાવ્યો હતો. આ બળવા પછી મ્યાનમારમાં ગૃહયુદ્ધમાં હજારો લોકો માર્યા ગયા અને 20 લાખ લોકો વિસ્થાપિત થયા. આમ છતાં ચીને મ્યાનમારની સેના જુન્ટાને 2000 કરોડ રૂપિયા આપ્યા છે, તેમજ મોટા પાયે હથિયારો વેચ્યા છે. બીજી તરફ બળવાખોરોના ગઠબંધન થ્રી બ્રધરહુડે ચીનની સરહદે ઉત્તરી મ્યાનમારમાં 200 જુન્ટા બેઝ અને 4 બોર્ડર ક્રોસિંગ કબજે કર્યા. નિષ્ણાંતોનું માનવું છે કે ચીન બળવાખોરોને પણ મદદ કરી રહ્યું છે. અગાઉ ચીનના આગ્રહ છતાં મ્યાનમારે ઉત્તરીય ભાગમાં વધતા ગુનાઓને રોકવા માટે પગલાં લીધા ન હતા. ભારતની ચિંતા એ છે કે ચીન મ્યાનમારના બળવાખોરો દ્વારા પૂર્વોત્તર ભારતમાં અશાંતિ ફેલાવી શકે છે. નિષ્ણાંતો કહે છે કે બેઇજિંગ ઉત્તર પૂર્વમાં સક્રિય બળવાખોર જૂથો અને વિદ્રોહીઓને ગુપ્ત રીતે સમર્થન આપી રહ્યું છે. ઘણા બળવાખોર નેતાઓને ચીન દ્વારા યજમાની અને તાલીમ આપવામાં આવી રહી છે. Bureau report, GSTV.